નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, સકારાત્મક પરિવર્તન આવે છે કે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થવા લાગે અને તમારું સૂતેલો ભાગ્ય જાગી જાય છે અને તમારા બધા જ કાર્ય સફળ થવા લાગે છે. આનાથી તમારા જીવનની બધી જ સમસ્યા ધીમે ધીમે સમાપ્ત થઈ જશે. આ બે શબ્દ જ તમારા જીવનમાં શક્તિશાળી પરિવર્તન લાવવાની શક્તિ ધરાવે છે. પરંતુ આ સાથે જ અમે તમને એ પણ જણાવવા જઈ રહ્યા છીએ કે કઈ ભૂલો છે જે સવારે વહેલા ન કરવી જોઈએ. આ ભૂલો તમારા માટે આર્થિક સંકટ અને ઘરમાં નકારાત્મકતાનું કારણ બની શકે છે. મિત્રો, આ નાની નાની બાબતોનું પાલન કરીને તમે તમારા જીવનને ખુશખુશાલ બનાવી શકો છો અને દરેક પ્રયાસમાં સફળતા પ્રાપ્ત કરી શકો છો. સવારે ઉઠીને સૌથી પહેલા કોનો ચહેરો જોવો જોઈએ તે પણ જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઘણા લોકો ફરિયાદ કરે છે કે તેમના ઘરમાં અચાનક જ બધું ખરાબ થવા લાગે છે અને કોઈ પણ કામ છે યોગ્ય રીતે થતું નથી અને ઘરનું વાતાવરણ ભારે અને ઉદાસ થઈ જાય છે. ક્યારેક તમને તમારા જ ઘરમાં ગૂંગળામણ અનુભવાય છે અને કોઈ પણ કામ કરવાનું મન નથી થતું. ખરાબ વિચારો આવતા રહે છે અને દિવસભર ચિંતા રહે છે. પછી ભલે તે કૌટુંબિક સમસ્યા હોય, આર્થિક સમસ્યા, આ બધી જ બાબતોથી તમને છુટકારો મેળવવા માંગતા હોય તો તમારે ફક્ત એક નાની આદત અપનાવવી પડશે. આજે હું તમને આ વિડીયો દ્વારા સવારના આ બે ખાસ શબ્દો કહીશ, તો ચાલો તેના વિશે જણાવીએ. પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહે તો આ વિડીયોને લાઇક કરી અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. તમારા આ કાર્યથી અમને પ્રેરણા મળે છે કે અમે આ તમારા માટે વધુ સારા વિડીયો બનાવી શકીએ. મિત્રો, આજે અમે તમને જણાવશું કે દરરોજ સવારે ઉઠતાની સાથે જ તમારે ફક્ત આ બે શબ્દ કહેવાના છે અને તમારી જે પણ ઈચ્છા હશે એ ચોક્કસ પૂરી થશે. ભગવાન શિવ તમારાથી પ્રસન્ન થશે. કોઈ પણ પૂજા વિના પણ તમને એવા ફાયદા મળશે કે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. મિત્રો, ભોલેનાથ અને માતા પાર્વતી હંમેશા તેમના ભક્તો પર આશીર્વાદ વરસાવે છે. જો તમે આ બેમાંથી કોઈ પણ એકને ખુશ કરશો તો તમને તમારા જીવનમાં ઈચ્છિત લાભ મળશે. સવારે અમે તમને કહેલા આ બે શબ્દો ચોક્કસ બોલજો. જો તમે વિદ્યાર્થી છો અથવા તો નાના બાળક છો તો પણ તમે આ ઉપાય અજમાવી શકો છો. ફક્ત પુખ્ત વયના લોકો માટે જ નહીં પણ બાળકો માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. આ તમારા માનસિક વિકાસને મજબૂત બનાવે છે અને તમને પરીક્ષામાં સફળતા મળશે. અને ઘરની મહિલાઓએ પણ આ ઉપાય અજમાવવો જોઈએ. તમારે ફક્ત સવારે આ બે શબ્દ જ બોલવાના છે.
અને આ માટે તમારે સ્નાન કરવાની કોઈ જ જરૂર નથી. પણ મિત્રો, મોટાભાગની ધાર્મિક પ્રથાઓમાં સ્વચ્છતાનું ધ્યાન રાખવું જ જોઈએ. સ્નાન કરવું અને સ્વચ્છ કપડાં પહેરવા ખૂબ જ જરૂરી છે. પરંતુ આજે અમે તમને જે પણ ઉપાય જણાવીએ છીએ તેના માટે ફક્ત બે શબ્દો પૂરતા છે. જો સ્ત્રીઓ, ખાસ કરીને નવી દુલ્હનો આ ઉપાય કરે છે તો તેમને ઉત્તમ બાળકોના આશીર્વાદ મળશે, જે આખા પરિવાર માટે સૌભાગ્ય લાવશે. તમારું લગ્ન જીવન ખુશ રહેશે અને તમને એવા શુભ પરિણામો મળશે કે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. દરેક વ્યક્તિ ભક્તોના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતાની ઈચ્છા રાખે છે અને જો આનો કોઈ સરળ ઉપાય હોય તો તેને અપનાવવાનું શું નુકસાન છે? આ એક જ એવો ઉપાય છે કે જે કોઈ પણ કરી શકે છે. સારા સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્યની કામના કરતો વૃદ્ધ વ્યક્તિ હોય કે પછી પોતાના વ્યવસાયમાં પ્રગતિ કરવા માંગતો હોય અને પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરવાનો પ્રયાસ કરતો હોય, સવારે ફક્ત બે શબ્દો બોલવાથી ભોલેનાથના આશીર્વાદ મેળવી શકાય છે. ભગવાન શિવના આશીર્વાદ એવા છે કે તેઓ પોતાના શબ્દો પર આશીર્વાદ લખવામાં, મિત્રો, આશીર્વાદ વરસાવવામાં ક્યારેય વિલંબ નથી કરતા. ફક્ત મન સાચું હોવું જોઈએ અને શરૂઆત યોગ્ય રીતે થવી જોઈએ. આંખો ખુલતાની સાથે જ સૌથી પહેલા તમારે ભગવાનનું સ્મરણ કરો અને તમારા બંને હાથ જોડીને ભગવાનને નમન કરો. અવર શ્રદ્ધા સે બોલ અમે જાશ્રુ. આ મંત્ર સાંભળવામાં નાનો છે, પણ તેની અસર ખૂબ જ ચમત્કારી છે. આ એક ટૂંકો મહામૃત્યુંજય મંત્ર છે અને એવું માનવામાં આવે છે કે તેનો જાપ કરવાથી આપણી કુંડળીમાં હાજર બધા જ દોષો ઓછા થઈ જાય છે અને બાકી રહેલા કામ પૂર્ણ થાય છે અને દિવસ શુભ ફળથી ભરેલો બને છે. એવું કહેવાય છે કે આખો દિવસ સવારની જેમ જ પસાર થાય છે. તેથી જો તમે વહેલી સવારે તમારા મનમાં સકારાત્મક ઉર્જા અનુભવો છો તો સમજો કે ભગવાન તમને સારો દિવસ આપ્યો છે. પરંતુ ઘણીવાર આપણે વહેલી સવારે કેટલીક નાની ભૂલો કરીએ છીએ કે જેની આપણને ખબર પણ નથી હોતી અને તેના કારણે આપણો આખો દિવસ નકારાત્મકતાથી પ્રભાવિત થાય છે. એટલું જ નહીં, આ બાબતોને કારણે દેવી લક્ષ્મી પણ ગુસ્સે થઈ શકે છે અને જ્યારે પણ દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારી સાથે ન હોય ત્યારે જીવનમાં સુખ શાંતિ ન રહે તે સ્વાભાવિક છે. જો તમે ઈચ્છો કે તમારું જીવન હંમેશા ધન્ય રહે, દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહે અને ભોલેનાથના અનંત આશીર્વાદ દરરોજ તમારા પર મળતા રહે, તો આ નાની ભૂલો ટાળો અને સવારના આ પવિત્ર ક્ષણોને સંપૂર્ણ ભક્તિ સાથે જીવી લ્યો. ભગવાનનું નામ લ્યો અને ઓમ જા સહનો જાપ કરો અને તમારા દિવસની સુંદર, શુભ અને સફળ શરૂઆત કરી દો. આ આદત તમારું જીવન બદલી શકે છે. અને ભક્તો, આ સાથે ઘણીવાર એવું બને છે કે સવારે આંખ ખુલતાની સાથે જ આપણે સૌથી પહેલા અરીસા પર નજર કરીએ છીએ, પરંતુ શું તમે જાણો છો કે vastushastra અનુસાર આવું કરવું આપણા માટે યોગ્ય માનવામાં નથી આવતું? ખરેખર જ્યારે પણ આપણે ઊંઘમાંથી જાગીએ છીએ ત્યારે આપણા શરીરમાં કેટલીક નકારાત્મક ઉર્જા રહે છે જે આપણા ચહેરા પર પ્રતિબિંબિત થાય છે.
જો આપણે સીધા અરીસામાં જોઈએ છીએ તો નકારાત્મક ઉર્જા આપણી પોતાની આંખો દ્વારા આપણી અંદર જ પાછી ફરી શકે છે, જેના કારણે દિવસની શરૂઆત મૂંઝવણભરી થઈ શકે છે. આનાથી બચવાનો શ્રેષ્ઠ રસ્તો એ છે કે અરીસામાં જોતા પહેલા તમારા ચહેરાને સારી રીતે ધોઈ લ્યો. જ્યારે પણ તમે તમારો ચહેરો ધોશો ત્યારે નકારાત્મક ઉર્જા પણ ધોવાઈ જશે અને દિવસની શરૂઆત તાજગી અને સકારાત્મક સાથે થશે. હવે પ્રશ્ન એ છે કે સવારે ઉઠતાની સૌથી પહેલા શું જોવું જોઈએ? આનો શ્રેષ્ઠ જવાબ છે કે તમારા પ્રિય ભગવાનના દર્શન કરો. જ્યારે પણ આપણે સવારે ઉઠતાની સાથે જ ભગવાનના દર્શન કરીએ છીએ ત્યારે આપણું મન શાંત થઈ જાય છે અને આપણને આખા દિવસ માટે સકારાત્મક ઉર્જા મળે છે. જો તમારી પાસે ભગવાનની મૂર્તિ ન હોય તો તમે તમારા માતા પિતાને પણ મળી શકો છો. તેમને પૃથ્વી પર ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. તેમને જોવાથી તમે આખો દિવસ ખુશ અને ઉર્જાવાન રહેશો. આપણા ઘરોમાં એક ખૂબ જ સુંદર પરંપરા છે જેને આપણે ફરીથી અપનાવવી જોઈએ, એટલે કે સવારે ઉઠતાની સાથે જ તમારા હાથની હથેળીઓ જુઓ. આપણા શાસ્ત્રોમાં કહેવાય છે કે સવારે આંખ ખુલતાની સાથે જ આપણે આપણી હથેળી તરફ જોવું જોઈએ અને એક ખાસ પાઠ કરવો જોઈએ. કારાવસ્તે લક્ષ્મી દો મધ્ય સરસ્વતી નિહાલ્યતુ ગોવિંદ પ્રભાતે દર્શનમ. આનો અર્થ એ છે કે દેવી લક્ષ્મી આપણી હથેળીના આગળના ભાગમાં રહે છે, જે આપણને ધન અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. મધ્ય ભાગ જ્ઞાન અને શિક્ષણની દેવી સરસ્વતીનું નિવાસસ્થાન છે અને હથેળીનો પાયો બ્રહ્માંડના રક્ષક ભગવાન વિષ્ણુનું નિવાસસ્થાન છે. વહેલી સવારે જ્યારે પણ તમે તમારી હથેળી જુઓ છો અને આ મંત્રનો જાપ કરો છો ત્યારે તમને ફક્ત ભગવાનનું સ્મરણ જ નથી થતું, પણ તમને આખા દિવસ માટે સકારાત્મક ઉર્જા પણ મળે છે. આ નાનું પગલું માત્ર એક સારી આદત નથી, પણ ભગવાન પ્રત્યેની આપણી કૃતજ્ઞતા પણ દર્શાવે છે. આનાથી તમારો આખો દિવસ શુભ અને ઉર્જાથી ભરપૂર રહેશે. તેથી ભક્તો, તેમની સવારની શરૂઆત ધ્યાન અને ભક્તિથી જ કરો. આંખો ખોલતાની સાથે જ ભગવાનનું નામ લ્યો અને હાથ જુઓ, મંત્રનો જાપ કરો અને પછી દિવસ શરૂ કરો. જોશો કે ધીમે ધીમે તમારા જીવનમાં સુખ, શાંતિ અને સફળતા આપમેળે જ આવવા લાગશે. આ નાની આદત આપણને યાદ અપાવે છે કે આપણી અંદર શક્તિ, શાણપણ અને આપણી સંભાળ રાખનાર ભગવાન વસે છે. તેથી દરેક દિવસની શરૂઆત સકારાત્મક વિચારો અને શ્રદ્ધાથી થવી જોઈએ. જો તમે સવારે ઉઠતાની સાથે જ બે ખાસ શબ્દ બોલો છો તો તમારી દરેક ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. દરેક કાર્ય, દરેક ઈચ્છા પૂર્ણ થઈ જાય, કાર્ય સફળ થાય અને તમારા જીવનની સમસ્યાઓ ધીમે ધીમે સમાપ્ત થઈ જાય. આ બે શબ્દ તમારા જીવનમાં મોટો ફરક લાવી શકે છે. આ સાથે જ હું તમને એ પણ જણાવીશ કે સવારે વહેલા ઉઠીને કઈ ભૂલો ટાળવી જોઈએ, કારણ કે આ ભૂલો તમારા આર્થિક સંકટ અને ઘરમાં નકારાત્મકતાનું કારણ બની શકે છે. સવારે ઉઠતી વખતે સૌથી પહેલા તમારે કોનો ચહેરો જોવો જોઈએ?
તે જાણવું પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઘણા લોકો ફરિયાદ કરે છે કે તેમના ઘરમાં અચાનક બધું ખોટું થઈ જાય છે, કોઈ પણ કામ યોગ્ય રીતે નથી થતું અને ઘરનું વાતાવરણ ભારે અને ઉદાસ થઈ જાય છે. ક્યારેક તમને તમારા જ ઘરમાં ગૂંગળામણ અનુભવાય તો કોઈ પણ કામ કરવાનું મન નથી થતું, ખરાબ વિચારો આવતા રહે છે અને દિવસભર ચિંતા રહે. અને ભલે તે કૌટુંબિક સમસ્યા હોય કે આર્થિક સમસ્યા, જો તમે આ બધી બાબતોથી છુટકારો મેળવવા માંગતા હોય તો તમારે ફક્ત એની નાની આદત અપનાવવી પડશે. સવારે વહેલા ઉઠીને આ બે ખાસ શબ્દ બોલવાના આ સરળ ઉપાય તમને આરામ આપશે. આ તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા અને નવો ઉત્સાહ લાવશે. સવારની શરૂઆત આપણા આખા દિવસને ખૂબ જ અસર કરે છે. તેથી આપણે આપણી દિનચર્યા કેટલીક સારી ટેવોને સમાવેશ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે સવારે ઉઠતી વખતે આપણે પોતાનો પડછાયો કે ઘરના અન્ય સભ્યોનો પડછાયો ન જોવો. એક જૂની માન્યતા છે કે પડછાયો જોવાથી આપણા દિવસના કામ પર અસર પડી શકે છે, આપણો દિવસ અશુભ બની જાય છે. આ આદત અપનાવવી જોઈએ કે જેથી તમે અજાણતા આ ન કરી શકો. સવારે ઉઠતાની સાથે જ જૂઠા વાસણો જોવા પણ અશુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમારા આખા દિવસની યોજનાઓ અધૂરી રહી શકે છે અને તમને તમારા કામમાં સફળતા નહીં મળે. જો રાત્રે રસોડામાં ગંદા વાસણો રહી ગયા હોય તો તેને એવી જગ્યાએ રાખો કે જ્યાં સવારે ઉઠીને તમે તેને જોઈ ન શકો. પરંતુ રાત્રે સૂતા પહેલા વાસણો સાફ કરવા શ્રેષ્ઠ છે. આ આદત માત્ર શુભ જ નથી, પણ ઘરને સ્વચ્છ રાખવામાં પણ મદદ કરે છે. સવારની સારી શરૂઆત સકારાત્મક ટેવો આપણને દિવસભર ઉર્જા અને સફળતાથી ભરી દે છે. તેથી જ આ નાની બાબતોનું ધ્યાન રાખો અને તમારા જીવનમાં શુભતા અને સકારાત્મક જાળવી રાખો. સવારની શરૂઆત શુભ અને સકારાત્મક બનાવવા માટે આપણા જીવનમાં ઘણી પરંપરાઓ અને માન્યતાઓને સમાવેશ કરવો જોઈએ. આવી એક જ માન્યતા છે કે જ્યારે પણ તમારી આંખો ખુલ્લી હોય અને તમે પલંગ પર હોય ત્યારે ક્યારેય પણ તમારી આંગળીઓ ન જુઓ અને અથવા તો ન ફોડો. એવું કહેવાય છે કે સવારે વહેલા ઉઠીને આંગળીઓ ફોડવાની આદત તમારો દિવસ બગાડી શકે છે. એવું માનવામાં આવે છે કે જે પણ લોકો વારંવાર આંગળીઓ ફોડે છે તેમના ભાગ્ય પર ધીમે ધીમે અસર થવા લાગે છે. જ્યારે આંગળીઓ ફોડવાનો અવાજ આવે ત્યારે આ અવાજ ફક્ત તમારી આસપાસ નકારાત્મકતા જ લાવતો નથી, પરંતુ તમારા જીવનમાં મુશ્કેલીઓ પણ લાવી શકે છે. આ આદત તમારા સ્વભાવ અને જીવનમાં અસ્થિરતા દર્શાવે છે. મિત્રો, સવારે પડતાની સાથે જ તમારો આખો દિવસ પસાર થઈ જાય છે. તેથી જ એ ખૂબ જ મહત્વપૂર્ણ છે કે આપણે આંખો ખુલતાની સાથે જ આપણા વિચારો પણ સકારાત્મક દિશામાં વહેવા લાગે. આપણે એવી આદતોથી દૂર રહેવું જોઈએ કે જે આપણા દિવસની શુભતાને અસર કરે. જ્યારે પણ પથારીમાંથી ઉઠો છો ત્યારે સૌથી પહેલા ભગવાનનું સ્મરણ કરો અને તેમના નામનો કાળજીપૂર્વક જાપ કરો અને તમારા હાથ જોડો અને તમારા દિવસની શરૂઆત કરો. એક સારા અને પવિત્ર વિચાર સાથે કરો. આ નાની આદત ભલે સરળ લાગે, તેની અસર ઘણી ઊંડી છે. ફક્ત તમારા મનને શાંત જ નથી કરતું, પરંતુ તમને આખા દિવસ માટે આત્મવિશ્વાસ અને ઉર્જા પણ આપે છે. જ્યારે દિવસની શરૂઆત શાંત, સાચી અને સકારાત્મક લાગણીઓ સાથે થશે, ત્યારે તમને લાગશે કે તમારા દરેક કાર્યમાં સફળતા મળવાની શરૂઆત થઈ ગઈ છે. તમારું મન પણ સ્થિર અને ખુશ રહેશે. સવારે આપણા જીવનનો સૌથી ખાસ ભાગ છે અને આ તે સમય જ્યારે આપણે દિવસની દિશા નક્કી કરીએ છીએ. સવારે આંખ ખોલતાની સાથે જ તમને પૂજા ઘંટડીઓનો મધુર અવાજ અથવા શંખનો દિવ્ય અવાજ કાનમાં સંભળાય તો શુભ સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે પણ આ પવિત્ર ધ્વનિ આપણા કાનમાં પડે છે ત્યારે તે નકારાત્મકતા અને દુઃખને દૂર કરી દે છે. આ એક સંકેત છે કે ભગવાનને પોતે તમારી મુશ્કેલીઓનું ધ્યાન રાખ્યું અને તમારા માટે એક સુખી, શુભ અને આનંદમય દિવસની વ્યવસ્થા કરી છે. ઘંટ અને શંખના આ દિવ્ય ધ્વનિઓ તમારા ઘરના વાતાવરણને શુદ્ધ તો કરે જ છે, સાથે જ તમારી અંદર આરામ અને ઉર્જા પણ લાવે છે. તેથી સવારના સમયને બિલકુલ પણ હળવાશથી ન લ્યો અને તેને શ્રદ્ધા, પ્રેમ અને જાગૃતિ સાથે જીવો, જેથી જીવનનો દરેક દિવસ તમારા માટે પ્રકાશનું એક નવું કિરણ લાવે. આ એક એવો સમય છે જ્યારે આપણે આપણા દિવસની શરૂઆત નવી ઉર્જા, સકારાત્મક વિચારસરણી એની સાથે કરી શકીએ છીએ. જ્યારે પણ આપણે સવારે પ્રાર્થના કરીએ કે ભગવાનનું નામ લઈએ, શંખ વગાડીએ અથવા તો ઘંટડીનો મધુર અવાજ કરીએ છીએ, ત્યારે તે ફક્ત ધાર્મિક વિધિ નથી, પરંતુ તે આપણા મન અને આત્માને ઊંડી શાંતિ આપે છે. અને આ અવાજોમાં એક ખાસ પ્રકારની ઉર્જા હોય. એવું માનવામાં આવે છે કે શંખનો અવાજ સંભળાતાની સાથે જ આસપાસની નકારાત્મક ઉર્જા તરત જ નાશ પામે છે અને સકારાત્મકતા તેનું સ્થાન લઈ લે છે. તેવી જ રીતે જ્યારે પણ ઘંટડીનો મધુર અવાજ વગાડવામાં આવે ત્યારે તે ફક્ત વાતાવરણને શુદ્ધ જ નથી કરતું, પરંતુ આપણી અંદર દૈવી શાંતિની અનુભૂતિ પણ ઉત્પન્ન કરે છે. સવારે ઉઠતાની સાથે જ ભગવાનની પૂજા કરવી અને ભગવાનના આશીર્વાદ લેવા એ ખૂબ જ સુંદર આદત બની શકે છે. આનાથી તમને તમારા દિવસની સારી શરૂઆત તો થાય જ છે, પણ સાથે તમને દિવસભર આત્મવિશ્વાસ અને ઉર્જાનો અનુભવ પણ થાય છે. અને જ્યારે મન શાંત હોય ત્યારે જીવનમાં દરેક કાર્યમાં સફળતા મળે છે, પછી ભલે તે દેશમાં હોય કે વિદેશમાં. જ્યારે પણ તમે આ પવિત્ર પ્રક્રિયાને તમારા રોજિંદા જીવનભોગ બનાવો છો તો મિત્રો, ત્યારે તમને ધીમે ધીમે તમારા જીવનમાં પરિવર્તન દેખાવા લાગે છે અને ત્યારે જ તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવવા લાગે છે અને તમે દરેક પરિસ્થિતિઓનો સામનો વધુ ધીરજ અને સમજણ સાથે પણ કરી શકો છો. એટલા માટે જ સવારની આ ક્ષણો ખૂબ જ કિંમતી હોય છે અને મિત્રો, તેમને આ રીતે ગુમાવશો નહીં, પણ શ્રદ્ધા, ભક્તિ અને પ્રેમથી ભગવાનનું સ્મરણ કરવું જોઈએ અને તમારા દિવસની શરૂઆત પૂજાથી જ કરવી જોઈએ. અને ખાતરી કરો કે તમારું મન, તમારું ઘર અને તમારું વાતાવરણ સકારાત્મકતાથી જ ભરેલું છે. વિશ્વાસ કરો, જ્યારે પણ તમે આ કરશો ત્યારે દરેક દિવસ એક નવો ઉત્સવ હશે અને ત્યારે જ તમને જીવનમાં ખુશીઓની કોઈ જ કમી નહીં રહી શકે. તો મિત્રો, આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી હતી. એને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી અમારો વિડીયો લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.